14 વર્ષના વૈભવે ક્રિકેટર બનવા માટે કાર્ટૂન જોવાનું છોડ્યું. પિતાએ દીકરાને ક્રિકેટર બનાવવા માટે જમીન વેચી, હવે વ્હીલચેર પર બેઠેલા દ્રવિડને ઊભા કરવા મજબૂર કરી દીધા. જ્યાં પ્રતિભાઓને તક મળે છે. આ વાતને એક 14 વર્ષના બાળકે સાર્થક કરી બતાવી છે. એક 4 વર્ષનો વૈભવ સૂર્યવંશી આ નામે ભારતના કરોડો લોકોનું દિલ જીતી લીધું છે. 14 વર્ષની ઉંમરે ભારતના બાળકો સ્કૂલમાં વજનદાર બેગ ખભે લટકાવીને જતા હોય છે, જ્યારે તેની ઉંમરના જ વૈભવે દુનિયાની સૌથી અઘરી લીગમાં જબરદસ્ત ઇનિંગ રમીને ક્રિકેટ જગત સહિત અન્ય ફિલ્ડના લોકોનું ધ્યાન પોતાના તરફ ખેંચ્યું છે. 7 વર્ષની ઉંમરમાં ક્રિકેટ એકેડમી સાથે જોડાયો. વૈભવના પિતા સંજીવ સૂર્યવંશીએ જણાવ્યું કે તેનો જન્મ 27 માર્ચ 2011ના રોજ થયો હતો. તેણે 5 વર્ષની ઉંમરથી ક્રિકેટ રમવાનું શરૂ કરી દીધું હતું. ઘરે જ 2 વર્ષ સુધી ક્રિકેટ રમતો રહ્યો. 7 વર્ષની ઉંમરમાં હું તેને સમસ્તીપુરની ક્રિકેટ એકેડમીમાં લઈ ગયો. વૈભવ અહીં 3 વર્ષ સુધી રમ્યો. પછી અમે તેને પટનાની સંપતચક સ્થિત જેન એક્સ ક્રિકેટ એકેડમીમાં લઈ આવ્યા. 10 વર્ષની ઉંમરમાં જ વૈભવે મોટી મોટી મેચ રમી અને સિનિયર મેચમાં પણ રન બનાવવાનું શરૂ કરી દીધું. વૈભવે ગુજરાત ટાઇટન્સ સામે આઈપીએલના ઇતિહાસની બીજી સૌથી ઝડપી સદી ફટકારી. ઉપરાંત તે ફાસ્ટેસ્ટ સેન્ચુરી ફટકારનાર ભારતીય ખેલાડી બન્યો. તેણે ગુજરાત સામે 35 બોલમાં જ સદી પૂરી કરી. તેણે 101 રન બનાવ્યા. રાજસ્થાને મેગા ઓક્શનમાં તેને 1 કરોડ 10 લાખમાં ટીમમાં સામેલ કર્યો. લેજન્ડ રાહુલ દ્રવિડના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા વૈભવે પણ ઘણી સ્ટ્રગલ ખેડી છે. તેની સાથે તેના પિતાએ પણ વૈભવને ક્રિકેટર બનાવવા માટે ઘણું ગુમાવ્યું છે. પિતાએ ક્રિકેટર બનાવવા માટે જમીન વેચી. પિતા સંજીવ સૂર્યવંશીએ પીટીઆઈને આપેલા એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે એ માત્ર અમારો દીકરો નથી, આખા બિહારનો દીકરો છે. તમને શું કહું, અમે તો અમારી જમીન પણ વેચી દીધી, હજુ પણ સ્થિતિ પૂરી સુધરી નથી. મારા દીકરાએ ખૂબ મહેનત કરી છે. 8 વર્ષની ઉંમરમાં તે જિલ્લાની અંડર 16 ટીમમાં સિલેક્ટ થઈ ગયો હતો. હું તેને કોચિંગ અપાવવા માટે સમસ્તીપુર લઈ જતો હતો. કોચિંગ પૂરું થયા પછી હું જ તેને પાછો પણ લાવતો હતો. 8.5 વર્ષની ઉંમરમાં બીસીસીઆઈ એ તેનો બોન ટેસ્ટ પણ કરાવ્યો. તે ભારત માટે અંડર 19 રમી ચૂક્યો છે અને મને કોઈનો ડર નથી. જો તેને ફરીથી ઉંમર ટેસ્ટમાં બેસવું પડશે તો તેમાં પણ તે પાસ થઈ જશે.